આમ તો સમગ્ર ગુજરાત રાજ્યના ક્ષત્રિય સમાજનું એક આસ્થાનું કેન્દ્ર એટલે ફાગવેલ ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ, અને આજે ગુજરાત સરકાર દ્વારા કઠલાલ અને કપડવંજ તાલુકામાંથી ફાગવેલ તાલુકાને અલગ દરજ્જો આપવામાં આવ્યો છે, ત્યારે આજે ખૂબ આનંદની લાગણી અનુભવું છું. આવનારા સમયની અંદર કઠલાલ તાલુકાના નવ ગામ અને કપડવંજ તાલુકાના અઠ્યાવીસ ગામનો જે ફાગવેલ તાલુકાની અંદર સમાવેશ થયો છે, એ ગામડાઓનો વિકાસ અવિરતપણે વિકાસ થવાનો છે. ત્યારે આવનારા સમયમાં કઠલાલ અને કપડવંજ તાલુકામાંથી અલગ થયેલા ફાગવેલ તાલુકાની વસ્તીની દ્રષ્ટિએ જોવા જઈએ તો એક લાખથી પણ વધુ વસ્તી ધરાવતો આ ફાગવેલ તાલુકો નવો અસ્તિત્વમાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર આડત્રીસથી ચાલીસ ગામડાઓનો આ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આ રાજ્યના મુખ્યમંત્રી હતા, એ વખતે એમણે ફાગવેલ તાલુકાને અલગ તાલુકો આપવાની જાહેરાત કરી હતી અને એમના જ પગલે ચાલનારા રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે ફાગવેલ તાલુકાને અલગ તાલુકાનો દરજ્જો આપ્યો છે. ત્યારે અમારા ફાગવેલ, કઠલાલ અને કપડવંજ ત્રણેય તાલુકાનો અવિરતપણે વિકાસ થવાનો છે.
એ જણાવો સાહેબ કે ફાગવેલ તાલુકો અને એનું એપી સેન્ટર કાપડીની વાવ આપવામાં આવ્યું છે, એનું શું કારણ?
ફાગવેલ તાલુકાની અંદર કઠલાલ તાલુકાના નવ ગામ, કપડવંજ તાલુકાનો અઠ્યાવીસથી વધુ ગામનો સમાવેશ કરે છે. ત્યારે ફાગવેલ તાલુકોનું વડામથકનું નામ ફાગવેલ રાખ્યું છે અને એનું વડું મથક કાપડીની વાવ રાખવા પાછળનું કારણ એટલું જ છે કે કપડવંજ તાલુકાના ગામડાઓ અને કઠલાલ તાલુકાના ગામડાઓનો જે ફાગવેલ તાલુકામાં સમાવેશ થયો, એ તમામ ગામડાના લોકોને જો સેન્ટર જોવા જઈએ તો કાપડીની વાવ વડું મથક રાખીએ તો એ લોકોને સેન્ટર પડે, એટલા માટે કાપડીની વાવ રાખવામાં આવે છે.